રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરાની સારવાર લઈ રહેલી બાળકી દસ દિવસ બાદ સ્વસ્થ થઈ જતા અને રિપોર્ટ નેગેટિવ આવતા તેઓને રજા આપવામાં આવી. આ સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલ દ્વારા પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે મૂળ પડધરીની બાળકીને રજા આપવામાં આવી. ડોક્ટર દ્વારા સઘન સારવાર કરવામાં આવતા બાળકી હાલ સ્વસ્થ છે. ગત તારીખ વીસના રોજ બાળકીને જનાના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી.
Good morning. આજે ખૂબ સારા સમાચાર આપવાના છે. નફીઝા નામનું પેશન્ટ, જે પડધરીનું રહેવાસી છે અને અમારી હોસ્પિટલમાં એડમિટ થયેલું, સીએચપીવી પોઝિટિવ એટલે ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ ટેસ્ટ થયેલું, અને આજે ખૂબ ખુશી સાથે હું કહી શકું છું કે બહુ જ સરસ ટ્રીટમેન્ટ સાથે પેશન્ટ હસતું રમતું ઘરે જઈ રહ્યું છે અને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. અને બીજી એની પેશન્ટની ડિટેલ્સ બુચ સાહેબ આપશે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ.
હું ડૉક્ટર પંકજ એમ બુચ, પીડિયાટ્રિક વિભાગના વડા તરીકે કાર્યરત છું. અમારા જે સી યુનિટ, ડૉક્ટર પલકબેન હાપાણીનું જે યુનિટ છે, જેમાં નફીસા નામનું દર્દી દાખલ થયેલું હતું, સમગ્ર ડિપાર્ટમેન્ટના રેસિડન્ટ ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફની અથાગ મહેનતને કારણે આજે અમે એને રજા આપી શકીએ છીએ. પેશન્ટ વિશે હું બે કે ત્રણ વસ્તુ જ ખાસ આપને કહીશ કે આ પેશન્ટ જે છે એ રિકરન્ટ હાઇપોગ્લાયસેમિયા કે રિફ્રેક્ટરી, જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું. આપણે એની દસથી અગિયાર દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા, પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ. એ બાબતની મને ખુશી છે. અને ફરીથી હું કહું કે આ જે કોઈ પણ વસ્તુ છે એના માટે બેકબોન જે છે અમારા મદદનીશ પ્રાધ્યાપક અને રેસિડેન્ટ ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ કે જે ટ્વેન્ટી ફોર બાય સેવન આ બાળકોની પાછળ લાગેલા છે, એ બધાનો પણ હું ડિપાર્ટમેન્ટ વતી આવીને આવી આગળને સારી રીતે કામગીરી કરતા રહે તે બાબતે હું આશા રાખું છું. આ બાળકીમાં ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા હતા, જેમ કે તાવ, ગ્લુકોઝ ઓછો થઈ જાવો, લીવર ઉપર સોજો, મગજમાં સોજો, આ બધા લક્ષણો જોવા મળ્યા હતા. આ આ બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવેલો છે. બાળકીની એજ જે છે એ સાત વર્ષ છે. હું યુનિટના હેડ પલક મેડમને વિનંતી કરીશ કે એ ડિટેલમાં આપણે ઇન્ફોર્મેશન આપી શકશે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પલક હપાણી છે. હું પીડિયાટ્રિક્સના સી યુનિટ જોઈ રહી છું. આ બાળકી અમારા ત્યાં વીસમી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાંથી ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું, એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે દસ સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને બે બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતઃસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને દસથી અગિયાર દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનો પ્લાન કરીએ છીએ.